નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં સતત ત્રીજા વર્ષે 11 ફૂટ ઊંચા નંદી પર શિવ પરિવાર નગરચર્યાએ નીકળશે. આગામી 26 ફેબ્રુઆરીના 2025ના રોજ મહાશિવરાત્રિ પર્વ અંકલેશ્વર માટે ખાસ બનવાની સાથે ભગવાન શિવના નામ પરથી જે નગરનું નામ પડ્યું છે એવા અંકલેશ્વરમાં ભગવાન શિવ સહપરિવારના નગરચર્યામાં શિવજીની શાહી સવારી નીકળશે. અંકલેશ્વર ખાતે સતત ત્રીજી વખત અંકલેશ્વરના સિદ્ધેશ્વરી સોસાયટી ખાતે સિદ્ધેશ્વર નગર સ્થિત સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના સિદ્ધેશ્વર યુવા ગ્રુપ દ્વારા આ શાહી સવારી કાઢવામાં આવશે. વડોદરા ડભોઈ રોડ પર એક મૂર્તિકાર શિવ પરિવારની વિશાળ પ્રતિમા જેવી જ આબેહૂબ બે પ્રતિમા તૈયાર કરી છે. 14 ફૂટ પહોળી અને 11 ફૂટ ઊંચી નંદીની પ્રતિમા પર ભગવાન શિવ, માતા પાર્વતી, પુત્ર ગણેશ અને કાર્તિકેય સાથે નારદજીની શિવજીની શાહી સવારી નીકળશે. 800 કિલો વજનથી આ પ્રતિમા સાથેની આ સવારી હશે. રામકુંડ મંદિર, હાંસોટ રોડ પર એશિયાનગર પાસે ભીડભંજન હનુમાનજી મંદિર ખાતેથી સાંજે 7 કલાકે આ કાઢવામાં આવશે, જે 5 કિલોમીટર રૂટ પર ફરી ગડખોલ પાટિયા ખાતે સિદ્ધેશ્વરી સોસાયટી ખાતે સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થશે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.